દર્શક મિત્રો નમસ્કાર, જય શંભો, જય Mahakal. કેમ છો દર્શક મિત્રો? મને ખબર છે કે શિવરાત્રિ આવી રહી છે એટલે બમ બમ ભોલે, જય Mahakal, જય શંભો, એના નાદથી શિવાલયો ગુંજી ઉઠે છે અને એ વર્ષમાં એકવાર જે મજા છે ભોળાનાથમય થવાની એ ક્યાંય નથી. મિત્રો, દર્શક મિત્રો, આપ સર્વને શિવરાત્રિના, મહાશિવરાત્રિના જય ભોલેનાથ. શિવરાત્રિની વાત કરી લઈએ મિત્રો, તો શિવરાત્રિ એ માત્ર ઉપવાસ અને પૂજાનો તહેવાર નથી. આ રાત્રિ એ એક શક્તિશાળી યોગ માનવામાં આવે છે શાસ્ત્રોમાં. તમે એને ફક્ત એક ઉપવાસ અને પૂજાના મહત્વથી ના જુઓ. જ્યાં તાંત્રિક શક્તિઓ અને બ્રહ્માંડની ઉર્જા શિવ તત્વ સાથે જોડાય છે એ રાત્રિ એટલે શિવરાત્રિ. હંમેશા આજકાલ જ્યોતિષ શિવરાત્રિ આ ઉપાય કરી લો, પેલો ઉપાય કરી લો, પરંતુ શિવની રાત્રિનું મહત્વ છે. શિવરાત્રિ એટલે જીવનના અંધકારમાં એક અખિલ બ્રહ્માંડનો એક એવો પ્રકાશ જે સ્વયં અલૌકિક અને પવિત્ર પ્રકાશ છે, જે જીવનમાં સર્વ પ્રકારના બંધનોમાં અને દુઃખોમાંથી તમને મુક્તિ અપાવનારો વિશેષ યોગ એટલે શિવરાત્રિ. દોસ્તો, શિવરાત્રિના વિશેષ ઉપાયો બહુ બધા હોઈ શકે અને બહુ બધા લોકો કરતા હોય છે, પરંતુ આજે એક વિશેષ તમને ઉપાય કહેવાનો છું. એ ઉપાય જો તમે કરશો ને તો ક્યાંય તમે વિડીયોમાં નથી જોયું, ક્યાંય સોશિયલ મીડિયામાં નથી જોયું, હું કહું છું સો ટકા તમારા જીવનમાં પરિવર્તન આવશે. એ ચાર ગુપ્ત વિધિઓ હું તમને આજ બતાવવાનો છું. એ કઈ ચાર ગુપ્ત વિધિઓ છે જે તમારું ભાગ્યને જગાવી શકે છે? તો આ વિડીયોમાં શાસ્ત્રીય અને તાંત્રિક તરીકે આ ઉપાય કઈ રીતે કરવા એની જાણકારી હું તમને આપીશ, જે શિવ ભક્તોને સો સો ટકા ધનલાભ જ નહીં, ભાગ્ય અને સાથે સાથે શાંતિ પણ એમના જીવનમાં અપાવશે. શું તમે જાણો છો કે મહાશિવરાત્રિ પર કરેલ વિશેષ સાધના અને ઉપાય શિવજીને પ્રસન્ન કરી શકે છે? કારણ કે ભોલે બાબા ભોળા છે અને તમારા જીવનની બધી મુશ્કેલીઓ તમે દૂર કરી શકો છો. પરંતુ એના માટે તમારે આ વિડીયો અંત સુધી જોવાનો છે મિત્રો.
શિવરાત્રિએ કરાયેલા ગુપ્ત જે ઉપાયો છે એ તમને ધનલક્ષ્મી અને અભીષ્ટ કાર્ય સિદ્ધિ અને શત્રુ વિજય પણ અપાવી શકે છે. હું તમને આગળ જણાવીશ કે શું કરવાનું છે, પરંતુ એ પહેલા આ ઉપાય શું છે એ પણ જાણીશું અને શિવની ભક્તિમાં આપણે લીન પણ થવાનું છે. તો મહાશિવરાત્રીની રાત્રિ એ ખાસ હું તમને જે કહું છું એ પેન લઈને લખી લો દર્શક મિત્રો, કારણ કે આ ઉપાય જો તમે શ્રદ્ધાપૂર્વક કરી લીધા તો સમજી લો કે તમને શિવરાત્રિનું ફળ મળવાથી સિવાય ભોલા બાબા કોઈ તમને રોકી શકવાનું નથી. દેખો, શિવરાત્રિ જે છે ને એ ચાર યામ, યામ એટલે ચાર પહર, જેને આપણે રાતને ચાર પહરમાં આપણે વહેંચીશું, એટલે રાત્રિના ચાર પ્રહર થાય, બરાબર? એ ચારે પ્રહરના રહસ્ય આ ચાર યામ કહીએ આપણે એને. તો એને વિભાજિત કરીએ તો પહેલા તો છ વાગ્યાથી ચાલુ થાય, છ થી નવ, નવ થી બાર, બાર થી ત્રણ ને ત્રણ થી છ. છ વાગે ચાલુ થાય અને સવારના છ વાગ્યા ચારે ચાર પ્રહર પૂરા થાય. તો હવે પ્રથમ પહરમાં તમારે શું કરવાનું છે એ ઉપાય, તમારું જો ભૂતકાળ શુદ્ધ કરવું હોય ને, કર્મ દોષ દૂર કરવા હોય ને, તો તમારે પ્રથમ પહરમાં એક ઉપાય કરવાનો છે. ઉપાય છેલ્લે કહીશ, પરંતુ પહેલા પ્રહરમાં જો તમે કરવાના હો તો પહેલો પ્રહર જે છે તમારું ભૂતકાળ શુદ્ધ કરવા માટે અને કર્મ શુદ્ધિ એટલે કે કોઈ એવા ખરાબ કાર્ય થયા હોય, દૂષિત કાર્ય થયા હોય, તેને શુદ્ધ કરવા માટે એને પ્રથમ પ્રહર કહેવાય. એ પ્રથમ પ્રહરમાં એવા લોકોએ જ ઉપાય કરવાનો છે જે મેં કહ્યું. હવે જો દ્વિતીય પ્રહરમાં કોઈ કરવો હોય કે દ્વિતીય યામમાં, તો વર્તમાન એટલે કે અત્યારે હાલ તમારા જીવનમાં કોઈ અવરોધ હોય, જેમ કે જમીન મકાનને લગતા કોઈ વિવાદ ચાલતા હોય, ક્યાંક તમારું ઇન્ક્રીમેન્ટ અટકાયું હોય, ક્યાંક પૈસા અટકાયા હોય, હા, નોકરીમાં ઇન્ટરવ્યૂ આપો પણ પાસ નથી થઈ રહ્યા, આવું બધું હોય તો દ્વિતીય પહરમાં ઉપાય છેલ્લે આપીશ એ કરવાનો છે. એટલે કે ત્રણથી છ નહીં, છ થી નવમાં રાત્રિના. તૃતીય તૃતીય માટે તમારું ભવિષ્ય સુખમય બનાવવા માટે ધનલક્ષ્મી જેને જોઈતી હોય, ધન સંપત્તિ, હમ લક્ઝરી ગાડી, એના માટે તૃતીય પહર છે. તૃતીય પહર ક્યારે આવે? રાત્રિના નવ પછી દસ, અગિયાર ને બાર. ચતુર્થ પ્રહર એટલે કે એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચતુર્થ પ્રહર ચાર, પાંચ અને છ. ચતુર્થ એટલે કે ચોથો પ્રહર મોક્ષ અને આત્મશુદ્ધિ માટે અને શિવ કૃપાની પ્રાપ્તિ માટે એમના આશીર્વાદ પ્રાપ્ત કરવા ભોલેનાથના, એના માટે જ ચોથા પ્રહરમાં ઉપયોગ કરી શકો. જે પણ હું તમને મંત્ર આપું છું, જે પણ વિધિ કહું છું સાંભળી લો. એમાં જો એ પ્રમાણે પૂજા કરો છો તો જીવનમાં હંડ્રેડ પર્સન્ટ સુધારો થશે.
હવે એની વિધિ કહું છું. પહેલાં તો તમારે શિવલિંગ પર ચંદન અને કમળનું ફૂલ ચડાવવાનું છે અવશ્ય. રાત્રિના કોઈ શિવાલયમાં ના જવા દે તો ઘરે પણ આવું કરી શકો, શિવાલયમાં જવા દે તો બેસ્ટ છે ઉપાય. જો તમે કમળનું ફૂલ અને ચંદન શિવલિંગ પર ચડાવો તો તે લક્ષ્મી અને શિવ તત્વનો યોગ બનાવે છે. આ યોગ બહુ જ ઇમ્પોર્ટન્ટ યોગ છે કે લક્ષ્મી કમળનું ફૂલ છે અને એ શિવલિંગ પર ચડાવો એટલે શિવ તત્વનો યોગ તમારા માટે ખુલ્લો થઈ જાય છે. શિવની અને માતા લક્ષ્મીની બંનેની કૃપા મળે છે. આ વિધિ દ્વારા ધન લક્ષ્મી તમારા ઘરમાં જો રહેતી ના હોય ને તો સ્થિર થઈ જશે અને સમૃદ્ધિ આવવામાં કોઈ બે મત નથી. સ્થિર લક્ષ્મી કોઈને ના જોઈએ, આવે અને જતી રહી લક્ષ્મી કોઈ જરૂર નથી, પણ સ્થિર બચત, સેવિંગ, ઇન્વેસ્ટમેન્ટ એના માટે કમળનું ફૂલ જે કહ્યું તે પ્રમાણે. બીજો એકસો આઠ વાર ઓમ નમઃ શિવાય શમીપત્ર ઉપર ગંગાજળ લખી અને ગંગાજળમાં વિસર્જન કરવાનું આ પત્રોનું એકસો આઠ વખત ઓમ નમઃ શિવાય. ખ્યાલ આવી ગયો? આ વિધિ કરવાથી ગ્રહ દોષ, શત્રુ દોષ હશે કોઈ પણ તો એ તમારા નિવારણ થઈ જશે. ગમે તેટલા ગ્રહો નબળા હશે તો પણ એનું નિવારણ થઈ જશે. શત્રુઓ તમારા હશે સમાજમાં, તમે જ્યાં કામ કરો છો ત્યાં, તમારા સંબંધીઓમાં, તો પણ એ દૂર થઈ જશે. જે વ્યક્તિ દેવાળું એટલે કે કર્જ, ધંધાની પરેશાનીથી મુશ્કેલીમાં છે, એવો વ્યક્તિ પણ આ ઉપાય કરશે તો પણ એમને કંઈક અંશે સફળતા મળશે. ચોથો ચોથો પ્રહર રાત્રિ જાગરણ અને ચાર અલગ અલગ મંત્ર એ કરવાના છે. જાણી લો, ચાર અલગ અલગ મંત્ર જપવાથી જીવનમાં શું ચમત્કાર થઈ શકે છે એ હવે હું તમને જણાવવા જઈ રહ્યો છું. એ મંત્ર ચારે ચાર પ્રહરમાં તમે સાથે સાથે મેં જે તમને જે જે કાર્ય કર્યા એ પણ કરવાના છે, સાથે મંત્ર પણ બોલવાના છે. પહેલો મંત્ર જે છે ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ, એટલું જ. ઓમ ત્ર્યંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ. બીજો ઓમ નમઃ શિવાય. ત્રીજો ઓમ હ્રીમ, ઓમ હ્રીમ નમઃ શિવાય, ઓમ હ્રીમ નમઃ શિવાય. ચોથો ઓમ શિવ દત્તાય નમઃ. કયો? ઓમ શિવ દત્તાય નમઃ. આ ચોથો મંત્ર છે. આ મંત્ર રાત્રે ચાર ચાર વાર જપવાથી બધું શુભ બની શકે છે. જે પણ આશા હશે એ પૂર્ણ થશે એવા મારા અનુભવના આધારે અને શાસ્ત્રના આધારે પણ આ વસ્તુ પ્રૂવ થયેલું છે અને શાસ્ત્રોમાં પણ આ ભોળા બાબાની, શિવની કૃપા પ્રાપ્તિ માટે આ મંત્રોચ્ચારનું ખાસ મહત્વ પણ દર્શાવવામાં આવે છે અને આ જ મંત્ર તમારા ભાગ્યના દરવાજા પણ ખોલી શકે છે. ફક્ત માત્ર જે પ્રમાણે કહ્યું એ પ્રમાણે તમે કરશો ઉપાય તો કમેન્ટમાં લખજો હર હર Mahadev અને જાણો કે શિવજી તમારું ભાગ્ય કેટલું બદલવા તૈયાર છે. એ લખવાથી પણ ઘણખરો તમને ફાયદો થશે, કારણ કે તમારું હર હર Mahadev લખેલી એક કમેન્ટ ભગવાન શિવને અને મને બંનેને તમારા માટે કંઈક સારું કરવા માટે પ્રેરણા આપે છે. વીડિયો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મહાદેવના આશીર્વાદ બધાને મળે એવી પ્રાર્થના એ સાથે આજનો આ વિડીયોને અહીંયા વિરામ આપું છું. જય Mahadev, જય દ્વારકા.